કચ્છના પ્રથમ ફાઇવ સ્ટાર રિઝોર્ટનું ગૌરવ મેળવનાર time square club the villa ખાતે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી અને શ્રેષ્ઠતાના આગ્રહી ભુજના ટાઈમ સ્ક્વેર ગ્રુપના ભદ્રેશ મહેતા અને ચિરાગ શાહ દ્વારા ભુજ મુન્દ્રા રોડ પર ધ વિલાના નામે માપદંડ માટેની દરેક લાયકાત અને ગુણવત્તા ચકાસી ત્યારબાદ જ ફાઇવ સ્ટાર સર્ટિફિકેટ મંજૂર કરતી હોય છે. પ્રીમિયર રેસિડેન્સી સાથે આધુનિક ટાઉનશીપનું નિર્માણ કરાયું છે, જેમાં 40 વૈભવશાળી રૂમો અને 100 વિલા ઉપલબ્ધ છે. આ સ્થળે 80 જેટલા નવા રૂમ્સનું નિર્માણ થનારું છે. 18 મલ્ટીફ્યુઝન્સ, ત્રણ અલગ અલગ હોલ, ચાર પાર્ટી પ્લોટ્સ, બે banquet hall, amphitheatre, discotheque, spa, swimming pool, games court જેવી અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. આ ક્લબ ડેસ્ટિનેશન વેડિંગ માટે ભારતભરમાં લોકપ્રિય બની છે, ત્યારે આ રિઝોર્ટને કચ્છના પ્રથમ ફાઇવ સ્ટાર રિઝોર્ટનો દરજ્જો પ્રાપ્ત થતા જિલ્લાને ગૌરવ મળ્યું છે. તેની સાથે દેશભરમાં શુદ્ધ શાકાહારી અને આલ્કોહોલ રહિત ત્રીજો રિઝોર્ટ તરીકે સ્થાન પ્રાપ્ત થતા તેની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કચ્છમાં પ્રથમ ફાઇવ સ્ટાર રિઝોર્ટનો દરજ્જો મળતા તમામ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. ઓમ મહેતા અને યશ શાહે જણાવ્યું હતું કે માપદંડના દરેક લાયકાતની ચકાસણી કર્યા બાદ એચઆરએસીસીની 7 જણની કમિટી રૂબરૂ આવી હતી. આ માપદંડો ચકાસ્યા બાદ ફાઇવ સ્ટાર સર્ટિફિકેટ આપવામાં આવ્યો છે. માપદંડ માટેની દરેક લાયકાત અને ગુણવત્તા ચકાસી ત્યારબાદ જ ફાઇવ સ્ટાર સર્ટિફિકેટ મંજૂર કરતી હોય છે. આ રેસ્ટોરન્ટમાં મલ્ટી ક્યુઝિન્સ ડીશની ગુણવત્તા અને હાઇજીન પણ ચકાસવામાં આવે છે. ઉપરાંત એક હેન્ડીકેપ રૂમ હોવો જરૂરી એવા દરેક ગેસ્ટને કોઈ પણ પ્રકારની તકલીફ ન રહે તેની દરેક રીતે ચકાસણી થતી હોય છે. ટાઈમ સ્ક્વેર ક્લબ આ દરેક માપદંડમાંથી સફળતાપૂર્વક પસાર થઈને ગૌરવ સાથે ફાઇવ સ્ટાર કેટેગરી મેળવવાની કચ્છની પ્રથમ અને ભારતની જૂજમાંથી એક પ્યોર વેજ અને આલ્કોહોલ રહિત રિઝોર્ટ બનવાનું ગૌરવ ધરાવે છે. સાત નિષ્ણાંત વ્યક્તિઓની કમિટી દ્વારા જાત નિરીક્ષણ દરમિયાન 149 જેટલા માપદંડોની ચકાસણી કરવામાં આવી હતી. લાયકાત અને ગુણવત્તાની ચકાસણી બાદ ટાઈમ સ્ક્વેર ક્લબને ફાઇવ સ્ટારનો દરજ્જો મળ્યો છે. દેશમાં શુદ્ધ શાકાહારી અને આલ્કોહોલ રહિત ત્રીજા રિઝોર્ટ તરીકે ભુજ ટાઈમ સ્ક્વેર ક્લબનો સમાવેશ થયો છે. કચ્છના પ્રથમ ફાઇવ સ્ટાર રિઝોર્ટ તરીકે માન્યતા બાદ ટાઈમ સ્ક્વેર ક્લબ ખાતે તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા રાજકીય, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ જગતના અગ્રણીઓ, શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારું time square club resort and સ્પાને officially five star rating મળી છે. મારા પપ્પા એટલે ભદ્રેશભાઈ અને ચિરાગભાઈના ખુલ્લી આંખે જોયેલું સપનું આજે સાકાર થાય છે. અને હું જણાવવા માંગીશ કે આ જે અચીવમેન્ટ છે એ ખાલી અમારી નથી, પણ બધા કચ્છવાસીઓની છે, કેમ કે આ પહેલી હોટેલ છે કચ્છની ફાઇવ સ્ટાર જે પ્યોર વેજીટેરિયન છે અને ઇન્ડિયામાં માત્ર ખાલી ત્રણ જ હોટેલ છે જે પ્યોર વેજીટેરિયન અને વિધાઉટ આલ્કોહોલ છે. તો ખૂબ જ ગર્વની વાત છે અમારા બધા માટે કે આ અચીવમેન્ટ આપણે હાસિલ કરી છે.